નમસ્કાર, હું હર્ષ. આજના વિશ્લેષણમાં આપણે જાણીશું કે ભારત માર્ટ, જેનો શિલાન્યાસ પીએમ મોદીએ દુબઈમાં કર્યો હતો અને યુએઈ સરકાર દ્વારા ભારત માર્ટને કેમ આટલું પ્રોત્સાહન મળી રહ્યું છે. વધુમાં કહીએ તો ભારત અને યુએઈ બંને દેશો વચ્ચે વેપારી જેવા સંબંધો બંધાશે, જેનાથી યુએઈ અને ભારત બંને દેશોની ઇકોનોમિક સ્કોર રેન્ક હાઈ થશે. આગળ વધુ સરળ ભાષામાં સમજીએ તો એક દેશને બીજા દેશ સાથે જોડવાનો રસ્તો કહી શકાય. માટે હવે જોવાનું એ છે કે ભારત માર્ટથી કોણે કેટલો ફાયદો થશે અને તેનો ઉદ્દેશ્ય શું છે. તો આજના આપણા વિષયની અંદર આપણે જાણીશું કે તમારો કિંમતી સમય અમારા માટે કેટલો મહત્વનો છે, જેથી કરીને તમે અમારી સાથે જોડાયેલા રહો અને આ વિશ્લેષણ ઉપર અચૂક ધ્યાન આપો. શું છે ચીન સાથે સ્પર્ધામાં બની રહેલા આ મેગા પ્રોજેક્ટથી કોને ફાયદો થશે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુબઈમાં ગઈકાલે એક મોટી પહેલ શરૂ કરી છે. સરકારના આ મેગા પ્રોજેક્ટનું નામ ભારત માર્ટ છે. ભારતીય નિકાસકારોને તેનો ફાયદો થશે. આ વેપારીઓને આંતરરાષ્ટ્રીય ખરીદારોને તેમના ઉત્પાદનો વેચવા માટેનું એક પ્લેટફોર્મ પ્રદાન કરવામાં આવી રહ્યું છે. તે બે હજાર પચીસ સુધીમાં કાર્યરત થવાની ધારણા છે. મહત્વની વાત એ છે કે તેને ચીનના ડ્રેગન માર્ટની તર્જ પર બનાવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના વડાપ્રધાન શેખ મોહમ્મદ બિન રશીદ અલ મકતુમે બુધવારે ભારત માર્ટનો શિલાન્યાસ કર્યો હતો. આ ભારતીય એમએસએમઈ ક્ષેત્રને આંતરરાષ્ટ્રીય ખરીદારો સુધી પહોંચાડવા માટે એક અસરકારક પ્લેટફોર્મ પૂરું પાડશે. ભારત માટે એક વેરહાઉસિંગ સુવિધા છે જે ભારતીય એમએસએમઈ કંપનીઓ માટે ઉપલબ્ધ રહેશે. આ નિકાસને પ્રોત્સાહન આપવામાં મહત્વની ભૂમિકા ભજવશે. સાથે ભારત માટે દ્વારા સરકારની શું યોજનાઓ છે, તેને શરૂ કરવા પાછળનો હેતુ શું છે, તો ચાલો જાણીએ આગળ વધુ. ભારત માર્ટ શું છે? ભારત માર્ટ દુબઈ એ ભારત સરકારની પહેલ છે. તેનો ઉદ્દેશ્ય સંયુક્ત આરબ અમીરાત યુએઈમાં ભારતીય ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો છે. આ પહેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને વડાપ્રધાન શેખ મોહમ્મદ બિન રશીદ અલ મકતુમ દ્વારા શરૂ કરવામાં આવી છે. આનાથી કોને ફાયદો થશે? જી હા, આપને જણાવી દઉં કે વડાપ્રધાન મોદીએ કહ્યું છે કે આ માર્ટ ભારતના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એમએસએમઈ માટે ગલ્ફ, પશ્ચિમ એશિયા, આફ્રિકા અને રશિયા દેશોના આંતરરાષ્ટ્રીય ખરીદારો સુધી પહોંચવામાં મદદ કરશે. ભારત માર્ટ ક્યારે કાર્યરત થવાની અપેક્ષા છે? ભારત માર્ટ બે હજાર પચીસ સુધીમાં કાર્યરત થવાની ધારણા છે. તે સ્ટોરેજ ફેસિલિટી સાથે ભારતીય કંપનીઓને દુબઈમાં બિઝનેસ કરવા સક્ષમ બનાવે છે અને તે ભારતીય નિકાસકારોની ચીનના ડ્રેગન માર્ટની તર્જ પર એક છત નીચે વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન કરવા માટેની એકીકૃત પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે. હવે તેના નિર્માણની વાત કરીએ, કોણ બાંધશે અને કેટલું મોટું હશે? જી હા, આપણે જણાવી દઈએ કે ભારત માર્ટનું નિર્માણ ડીપી વર્લ્ડ દ્વારા કરવામાં આવશે. ભારત માર્ટ એક લાખ ચોરસ મીટરથી વધુ વિસ્તારમાં આવરી લે તેવી શક્યતા છે. તો તે વેરહાઉસ, રિટેલ અને હોસ્પિટાલિટી એકમોના સંયોજનની ઓફર કરતી બહુહેતુક સુવિધા તરીકે સેવા આપશે. તેનો ઉદ્દેશ્ય એક આધાર બનાવવાનો અને યુએઈ સાથે વેપારમાં જોડાવાનો છે. તો આ પ્રોજેક્ટની ઉત્પત્તિ ચીનમાં સામાન સુવિધા અને સામાન સુવિધાની સાથે તેમના નિકાસકારો માટે ફાયદાકારક રહી છે અને સંકુલ જેબલ અને ત્યાંથી ઝોન બનાવવામાં આવ્યું છે. ભારતીય માર્ટ ચીનના ડ્રેગન માટેની તર્જ પર બનાવવામાં આવ્યું છે. તો આપને જણાવી દઈએ કે ચીને દુબઈમાં ડ્રેગન માર્ટ બનાવ્યું છે. આ એક પોઈન્ટ બે કિલોમીટર લાંબુ માર્ટ તેના દેશની બહાર ચીનનું સૌથી મોટું રિટેલ ટ્રેડ સેન્ટર છે. તો ભારત આવી જ રીતે તેના તર્જ પર એક ભારત માર્ટ શરૂ કરી રહ્યું છે. માટે હવે ભારતીયોને દુબઈમાં વેપારીઓને પોતાનું માલ સામાન વેચવા માટે કોઈ પણ પ્રકારની નુકસાની વેઠ્યા વગર પોતાનો ધંધો સારી રીતે કરી શકશે. તો આવી જ માહિતી માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.